નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા જ જે છે અમારા ખેડૂત મિત્ર કે જે ખેડૂત તો છે જ, પણ સાથે સાથે એ ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણની અંદર જે છે એ કહેવાય ને કે ખેડૂતોને ખૂબ ઉપયોગી થાય એવી માહિતી અને માહિતીની સાથે સાથે એ મિત્રો દરેક પ્રકારના જે છે એ રોપાઓ જે છે એ ખેડૂતો સુધી પહોંચે ને એના માટેના એમના અથાગ પ્રયત્નો જે છે એ રહેલા છે. મિત્રો, આજે આપણે ખોડિયાર નર્સરી નરેશભાઈ ધાંધલિયાની મુલાકાત લેવાની છે. મિત્રો, નરેશભાઈનું નામ આવે એટલે લગભગ જે છે ખેડૂતોને ખ્યાલ હોય કે ભાઈ ત્યાં જે છે ખોટું નહીં થાય, ત્યાં જે છે એ બીજી વાત નહીં હોય, જે હશે જે આંસુ હશે એ જ આપણને કહેવામાં આવશે. ત્યારે મિત્રો, આજે આપણે એવા નરેશભાઈની વાત કરવી છે કે નરેશભાઈ જે છે એ કેવી રીતની ખેતી કરે છે. ત્યારે એમણે જે છે એ પ્રયોગો હોય, એમણે પહેલાં જે છે એ અખતરાઓ કર્યા હોય અને પછી જે છે ખેડૂતો સુધી પહોંચાડે છે. આ વખતે જે છે હમણાં જ વાત થઈ કે એક સાથે એ ખેડૂત મિત્રો માટે એ કહેવાય કે 70થી 80 કિલો જેવું બિયારણ એ ખાલી તરબૂચનું જે છે એવું વેચાણ કર્યું છે. તરબૂચનું વેચાણ જે છે, બિયારણનું વેચાણ કર્યું છે, એની સાથે સાથે એમણે અખતરો પણ એવો કરેલો છે કે મિત્રો બિયારણ જે છે એ પસંદ કરવું, કેવું બિયારણ પસંદ કરવું, બિયારણ સોંપવું કે રોપો સોંપવું, આ વાત આપણે ધાંડલાભાઈ પાસેથી જાણીએ. ધાંડલાભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપનો પરિચય આપી અને ત્યારબાદ જે છે જે આપનો પ્રયોગ કર્યો છે જે ખેડૂતોને કેટલો ઉપયોગી થશે તરબૂચના પાકમાં માટે, એ સિવાયની તમારી જે ખાસિયત છે કે આખા વર્લ્ડની અંદર એક ફેમસ થઈ છે વેરાયટી મોરપીંછ, અને મોરપીંછની અંદર હવે કોઈને ક્યાંય લેવું હોય બિયારણ તો એ નરેશભાઈ પાસે જ આવવું પડે. આવું સરસ મજાનું બિયારણ એ મોરપીંછનું તૈયાર કર્યું છે. નરેશભાઈ, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપના નર્સરીની માહિતી આપો.
મારું ગામ છે દિહોર, તાલુકો તળાજા, જી ભાવનગર. મારું નામ છે નરેશભાઈ વીરાભાઈ ધાંધલા. મારા પોતાને ખોડિયાર નર્સરી છે. એટલે મેં એક ટ્રાય કરી છે ઓણ તે આ સાઈડની અંદર જે વિસ્તારમાં છે મેં ડાયરેક્ટ રોપા લગાવેલા છે અને આ સાઈડની અંદર મેં ડાયરેક્ટ તરબૂચના બી લગાવેલા છે.
બરોબર.
આ પહેલાં 2 દિવસ પહેલાં મેં બી ચોપી દીધા, પછી પાળા ભીના થઈ ગયા, ત્યારબાદ મેં રોપા લગાવ્યા છે. તો બિયારણની અંદર જે ડાયરેક્ટ સોંપેલા એમાં છે હોય 20%, 30% એવા ડૂલ પડેલા છે અને જે રોપા સોંપ્યા છે એમાં 100% તમને કોઈ ઉજરી ગયા છે. અને ડાયરેક્ટ તમે અંતર જોઈ શકો છો કે એટલો બધો તફાવત છે. તો ઉત્પાદનો જે રોપા સોંપેલોનું ફળ મોટું થાય છે અને તાત્કાલિક 15 દિવસ આગતોરા પાકે છે.
બરોબર. એટલે આગોતરો આવે એટલે એના ભાવ સારા મળે.
રોપા ઉજરવાય તો એની મજૂરી હું ખાલી 1 રૂપિયો લઉં છું. એમાં ટ્રે મારી, કોકોપીટ મારી અને ચોપવાનું મહેનતાણું પણ મારું.
એક રોપે એક રૂપિયો.
1 રૂપિયો મજૂરી લઉં છું. બી પાલટીને લઈને આવવાનું, જે છોપવું હોય તે.
બરોબર. અને આ જે તમે બિયારણ આ વખતે હમણાં જે વાત કરતા હતા કે બિયારણ જે છે એ સીધું જ જે છે કોઈ ખેડૂતોને તમારી પાસેથી લેવું હોય તો એ કેવી રીતનું હોય?
હા હા, તો એ મળી જાય છે. જે જે કંપનીનું ગમે કંપનીનું માગે, સારી સારી કંપનીનું બિયારણ બધા આપણે આપીએ છીએ.
હા હા. હમ હમ. બરોબર છે.
મલ્ચિંગ કાગળ આપીએ છીએ અને તરબૂચનું જે કાંઈ જોતું હોય બિયારણ આપીએ છીએ.
હા હા.
જાજી અમારે અહીંયા મેલોડી છે, જમ્બો છે, ચીંબા છે, ક્વિન્ટલ છે, હવે સારી સારી વેરાયટી બધી હોય છે.
હા હા. હમ હમ હમ. હમ હમ હમ. આ અખતરોમાં જે છે એ તમે કેવા નિસોડ ઉપર આવ્યા છો, શું તમને લાગ્યું એમ?
ના કરવા હોય તો રોપા જ કરાય. તો શું છે, માનો કે આપણે ડુંગળી ઊભી છે તો ડુંગળીની અંદર આપણે એમાં તરબૂચ કરવા છે, તો માનો કે આપણને ઓર્ડર દઈ દીધો હોય, હવે 25 દિવસની ડુંગળીની વાર છે, તો તૈયાર તાત્કાલિક રોપા સોંપી ગયો તો હજી આપણે લેટ થવાનું હોય, લેટ ન થાય અને સમયસર બધાને આયુર્વેદ સોંપાય છે અને ઉત્પાદન લઈ શકીએ.
હા હા હા. હમ હમ હમ. હા. હમ હમ. બરોબર. અને
નકર મોડા જો પડીએ તો એમાં તડક્યો લાગી જાય તો વાયરસ પુષ્કળ પ્રમાણમાં આવી જાય છે.
હમ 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 હમ. મિત્રો, આ હતી તરબૂચની વાત. હવે જે છે એ આપણે રીંગણીની વાત કરીએ એમ.
અરે
નરેશભાઈ, આ રીંગણાનો બી જે છે એ મોરપીંછ, અને મોરપીંછની શું ખાસિયતો છે એ અમારા ખેડૂત મિત્રોને કહો.
મોરપીસની અંદર એવું છે કે તમે આખું શાક કરી શકો, શાક પછી આખા રીંગણા કરી શકો, શાકમાં લઈ શકો અને ભડથું પણ થઈ શકે આનું.
હમ હમ. હા હા હા.
અને મોરપીસ વસ્તુ એવી છે, એકદમ કમ્પ્લીટ બિયારણ આપણે તે પહેલાં ઉતારે તો અત્યારે હું દીધે નથી પકતો, જેટલો મારે કે રોપ ઉજેરો એટલો વયો જાય છે.
બરાબર. હા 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 હા.
ખેડૂતો એક એક મહિનો વાહે વાટે રહે છે કે નરેશભાઈ અમને મોરપીસનું તમારે વાળું બિયારણ આપો એમ.
હા હા હા. હા હા હા. બરોબર.
જે લઈ જતો એનો એ જ ખેડૂત ફરીવાર પાછો લઈ જાય છે, એનું એ બિયારણ વાપરતો નથી.
બરોબર. નથી.
નથી વાપરતો એનું કારણ છે કે હું જે જગ્યા પર મોરપીસ મારું પોતાનું જ પકવેલો હોય છે, પણ 1000 ફૂટની જગ્યામાં કોઈ બીજી રીંગણીનો છોડ વાવેલો ન હોય ત્યાં હું પકવું છું અને 3 વર્ષ બિયારણ જૂનું કરું છું, ત્યાર પછી જ ખેડૂતને આપું છું.
હા હા હા. આઇસોલેશન અંતર જાળવો છો. હમ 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 હમ.
એટલે છોડ નાનો હોય ને ત્યાં એને ફાલ બેસી જાય છે.
બરોબર છે. હા હા.
અને તાજે તાજો તમને કોઈ બિયારણ કાઢી અને આપણે જો છાંટ્યું હોય તો એ છોડ વરોળિયો થઈ જાય છે અને ફાલ બેસતો નથી.
બરાબર. હા હા હા. હા હા હા. હા હા, બરોબર. બરાબર છે.
ઠીક મારો
હા હા. નરેશભાઈ, આ રોપાની કિંમત કેવી રીતની છે?
એક છોડવા 1 રૂપિયો ભાવ, 1 રૂપિયો ભાવ.
એક છોડવે 1 રૂપિયો. અને એ રોપો જે છે કેવડી સાઈઝનો હોય, કેવી રીતનો હોય કે એમાં એવું?
જો પોણો ફૂટ હોય, ફૂટ હોય, પછી તમારે ટ્રે સિસ્ટમમાં જોતો હોય તોય ભલે, ક્યારામાંથી જોતો હોય તોય ભલે, ભાવ રેટ બધાનો સરખો છે, 1 રૂપિયો.
હા હા. 1 રૂપિયામાં રોપો જે છે એ મળી જાય છે.
હા,
રોપો મેળવવા માટે તમને એડવાન્સમાં કેવી રીતનું મળવું પડતું હોય છે?
કાંઈ નહીં, જે માણસોને ક્વોન્ટિટી જોતી હોય ફોનથી આપણે નોંધાવી દેવાનું, અથવા તો અહીં લેવા આવવું હોય તો ફોન કરીને આવવાનું.
હમ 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 હમ. બરોબર. ખૂબ સરસ વાત જે છે એ મિત્રો આપણે મોરપીસ રીંગણાની પણ કરી. હવે જે છે એ મિત્રો આપણે કારેલીની વાત જે છે એ ત્યાં જઈ કરીએ.
રીંગણીની અંદર મોરપીસ છે આપણી આગળ, ઉમરડું રીંગણું છે, ચોકલેટી ગુલાબી છે, મૈકોનું ગલાઈચું છે, એમ નોખા નોખી મારે કે 10 થી 12 જાતના રીંગણાનો રોપ હોય છે.
બરોબર છે. એટલે કે ટૂંકમાં જે કોઈ વેરાયટી જે ખેડૂત માગે એ પ્રમાણમાં મળી જાય.
હા, એ મળી જાય એને.
બરોબર છે.
નરેશભાઈ, તમારી પાસેથી જે રીંગણીનો રોપ લઈ ગયા છે એ ખેડૂતોનું શું કહેવું છે? કેવી રીતના ખેડૂતો જે છે એ તમારાથી સંતુષ્ટ છે એમ?
જે આમાં એવું છે, ખેડૂતો આપણે જે હું 17 વર્ષ પૂરા થયા અને 18મું વર્ષ બેઠું છે, પણ ખેડૂતોનો એક જ આગ્રહ છે કે જે તમે કયો છો એ અમારે નીકળે છે એમ.
હા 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 બરોબર છે, એટલે બીજી વાત જે છે એ એમાં આવતી નથી.
આવતી નથી.
ખૂબ સરસ વાત મિત્રો આપણને નરેશભાઈ કીધી. નરેશભાઈ, હવે આપણે અગાઉ જે છે આ ઓલા ફિલ્ડની અંદર જે એને ત્યાં જે છે એ વાત કરીએ એમ.